બંધારણની જરૂરિયાત. મિત્રો, સામાન્ય ક્રિકેટ જેવી રમત માટે પણ કેટલાક નીતિ નિયમો હોય છે. નીતિ નિયમો વગર કોઈ રમત સરળતાથી ન ચાલી શકે. એ જ રીતે કોઈ પણ દેશનું શાસન ચલાવવા માટે કેટલાક નિયમો બનાવવા પડે છે. આ નિયમોના વ્યવસ્થિત સંગ્રહને દેશનું બંધારણ કહેવામાં આવે છે. બંધારણ લિખિત કે અલિખિત હોઈ શકે છે. ભારતનું બંધારણ. આપણા ભારત દેશના બંધારણની શરૂઆત આમુખથી થાય છે. ભારતનું બંધારણ લોકતંત્ર, સમાજવાદ, ધર્મનિરપેક્ષતા અને રાષ્ટ્રીય અખંડિતતા જેવા રાષ્ટ્રીય લક્ષણોનો આધારસ્તંભ છે. ભારત સ્વતંત્ર થતાં બંધારણ ઘડવા બંધારણ સભાની સ્થાપના કરવામાં આવી. બંધારણ સભાએ નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસમાં પોતાનું કામ શરૂ કર્યું. બંધારણ સભામાં દેશભરમાંથી વિવિધ વિષયોના નિષ્ણાત વ્યક્તિઓ બિરાજમાન હતી. તેને જવાહરલાલ નહેરુ, ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, સરદાર પટેલ, મૌલાના અબુલ કલામ આઝાદ, શ્યામ પ્રસાદ મુખર્જી, સરદાર બલદેવસિંહ જેવા નેતાઓનું માર્ગદર્શન મળ્યું. Alladi Krishnaswami Ayyar, Doctor B R Ambedkar, K M Munshi જેવા બંધારણના વિશેષજ્ઞો એમાં સામેલ હતા. સરોજિની નાયડુ અને વિજયાલક્ષ્મી પંડિત જેવી વિદુષી મહિલાઓ પણ તેમાં સભ્ય હતા. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને બંધારણ સભાના પ્રમુખ તરીકે ચૂંટવામાં આવ્યા. બંધારણનો ખરડો તૈયાર કરવા એક ખરડા સમિતિ નીમવામાં આવી. આ ખરડા સમિતિના અધ્યક્ષ ડોક્ટર બી આર આંબેડકર હતા. બંધારણ સભાની બે વર્ષ અગિયાર માસ અઢાર દિવસમાં એકસો છાસઠ બેઠકો યોજાઈ હતી. છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે બંધારણને સંઘ સભાએ સંમતિ આપી. આમ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસથી બંધારણ અમલમાં આવ્યું. બંધારણની વિશિષ્ટતાઓ. મિત્રો, બંધારણથી ઘણા ઉદ્દેશ્યો સિદ્ધ થાય છે. બંધારણ ઘણા આદર્શોને સૂત્રબદ્ધ કરે છે. ભારતના બંધારણમાં રાજ્ય ચલાવવા અંગેના જરૂરી તમામ કાયદાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
ભારતનું બંધારણ એ વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ છે. આપણા દેશના બંધારણની કેટલીક વિશિષ્ટતાઓ છે. એક, લોકશાહી શાસન પદ્ધતિ. ભારતે લોકશાહી શાસન પદ્ધતિ અપનાવી છે. આપણા દેશમાં દર પાંચ વર્ષે ચૂંટણીઓ થાય છે. અઢાર વર્ષથી ઉપરની ઉંમરના નાગરિકો મતદાન કરે છે. કોઈ પણ ઉંમરલાયક મતદાર નિયમ મુજબ ચૂંટણી લડી શકે છે. ચૂંટાયેલા પ્રતિનિધિ પાંચ વર્ષ માટે શાસન કરે છે. બે, બિનસાંપ્રદાયિકતા. દરેક નાગરિકને વિચાર, વાણી, અભિવ્યક્તિ અને ઈચ્છા પ્રમાણે ધર્મ પાળવાની સ્વતંત્રતા છે. ભારત એક બિનસાંપ્રદાયિક અને પ્રજાસત્તાક દેશ છે. આપણા દેશનું શાસન કોઈ ધર્મ કે સંપ્રદાયની માન્યતા પ્રમાણે ચાલતું નથી. તે દરેક ધર્મને સરખું માન આપે છે. દરેક નાગરિકને પોતપોતાનો ધર્મ પાળવાની, માન્યતા ધરાવવાની અને તેનો પ્રચાર કરવાની છૂટ છે. ત્રણ, પ્રજાસત્તાક. બંધારણની ત્રીજી વિશેષતા છે પ્રજાસત્તાક રાજ્ય. પ્રજાસત્તાક એટલે લોકો પાસેથી પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સત્તા પ્રાપ્ત કરનાર સરકાર. ભારતે પ્રજાસત્તાક લોકશાહી સ્વીકારી છે. રાજ્યતંત્રના તમામ હોદ્દાઓ ધર્મ, જાતિ કે સ્ત્રી પુરુષના કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર સૌ નાગરિકો માટે ખુલ્લા રહે છે. કેન્દ્ર સરકાર. મિત્રો, આ ટેબલ સમજીએ. તે કેન્દ્ર સરકારનો ખ્યાલ આપે છે. કેન્દ્ર સરકારમાં રાષ્ટ્રપતિનો હોદ્દો સૌથી ઊંચો ગણાય છે. તેમના હાથ નીચે ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર કાર્ય કરે છે. ધારાસભામાં લોકસભા અને રાજ્યસભાનો સમાવેશ થાય છે. કારોબારીના વડા વડાપ્રધાન ગણાય છે અને તેમના કામને સાથ આપવા મંત્રીમંડળ રચવામાં આવે છે. મંત્રીઓ જુદા જુદા ખાતાઓના વડા હોય છે. દેશમાં નાગરિકને ન્યાય આપનાર સર્વોચ્ચ અદાલત દિલ્હીમાં છે.
રાજ્ય સરકાર. મિત્રો, હવે આ રાજ્ય સરકારનું ટેબલ જુઓ. રાજ્ય સરકારના વડા રાજ્યપાલ ગણાય છે. તેમના હાથ નીચે ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર હોય છે. ધારાસભા એ વિધાનસભા અને વિધાન પરિષદની બનેલી હોય છે. મુખ્યમંત્રી કારોબારીના વડા ગણાય છે. તેમના કાર્યને સાથ આપવા મંત્રીમંડળ હોય છે. રાજ્યમાં વડી અદાલત આવેલી હોય છે. આમ રાજ્ય અને દેશનું શાસન ચાલે છે. જિલ્લા, તાલુકા તથા ગ્રામ્ય કક્ષાએ પંચાયતી રાજની વ્યવસ્થા છે. અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ જેવા મોટા શહેરોનો વહીવટ મહાનગરપાલિકા કરે છે. નાના શહેરોનો વહીવટ નગરપાલિકા કરે છે. ભારત એક સંઘરાજ્ય. ભારત એક સંઘરાજ્ય છે. તેમાં કાયદો બનાવવા કેન્દ્રના વિષયો, રાજ્યના વિષયો અને સંયુક્ત વિષયો નક્કી કરવામાં આવ્યા છે. કેન્દ્ર સરકારે ઘડેલા કાયદા સમગ્ર દેશમાં લાગુ પડે છે. રાજ્ય સરકારે ઘડેલા કાયદા જે તે રાજ્યમાં લાગુ પડે છે. દરેક નાગરિકને મૂળભૂત અધિકારો આપવામાં આવ્યા છે. મૂળભૂત અધિકારોને ભારતીય બંધારણનો અંતરાત્મા કહેવામાં આવે છે. આમ બંધારણ રાજ્ય અને અન્ય વ્યક્તિઓના અધિકારોની રક્ષા કરે છે.